મહત્વના સમાચાર, જે રીતે દિલ્હીમાં સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી મળી હતી ત્યારબાદ કોઈ જ સંદિગ્ધ વસ્તુ મળી ન આવી હતી, તે જ રીતે આજે દિલ્હીમાં જે ઘટના ઘટી હતી તેવી અમદાવાદની અલગ અલગ 6 જેટલી સ્કૂલોને હાલમાં બોમ્બથી ઉડાવી દેવાની એક બાદ એક ઈમેલ મળી રહ્યો છે. પરંતુ છેલ્લા 2 દિવસથી આ તમામ સ્કૂલોમાં મતદાન કેન્દ્ર ઊભા હોવાના કારણે જે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને તરત જ બોમ્બ ડિસ્પોઝલની સ્કીમ હોય, ટીમ હોય, પોલીસ દ્વારા આ તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવ્યું, પરંતુ અત્યાર સુધી કોઈ જ સંદિગ્ધ વસ્તુ જે છે નથી મળી આવી. રશિયન સર્વરમાંથી આ મેલ કર્યો હોવાનું ક્યાંક પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને હાલમાં અલગ અલગ ટીમો જે છે આ શાળાઓમાં જઈને તપાસ કરી રહી છે અને હાલમાં કોઈ સંદિગ્ધ વસ્તુ છે કે નહીં તેની તપાસ, પરંતુ અત્યાર જેટલી જે સ્કૂલોમાં તપાસ કરવામાં આવી તેમાં માહિતી મળી છે કે કોઈ જ વસ્તુ એવી નથી મળી આવી. તો ખાસ અલગ અલગ સ્કૂલોમાં જે ધમકીભર્યો મેલ આવ્યો છે એમાં ઘાટલોડિયાની અમૃતા સ્કૂલ પણ છે અને સાથે સાથે ઓએનજીસીની સ્કૂલ પણ છે જે ચાંદખેડામાં આવેલી છે. જિગ્નેશ અને દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, કેટલા વાગે મેલ આવ્યો હતો અને જ્યારે મેલ મળ્યો એ બાદ જે સુરક્ષા દળો છે, પોલીસ છે, તેના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? અત્યાર સુધી કોઈ એવી વસ્તુ મળી આવી છે કે કેમ?
પ્રીતિ, આપને રોકવા માંગીશ. પ્રીતિ, અત્યારના જે દ્રશ્યો છે તે ઘણા મહત્વના છે, કારણ કે સ્કૂલોની અંદર છે તે તપાસ ચાલુ છે. વહેલી સવારે જે ધમકીભર્યા મેલ મળ્યા હતા ત્યારબાદ બીડીડીએસની ટીમોએ અલગ અલગ સ્કૂલોમાં તપાસ હાથ ધરી હતી. ખાસ કરીને સૌપ્રથમ કેન્દ્રીય વિદ્યાલય દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. શાહીબાગ ખાતેની કેન્દ્રીય વિદ્યાલય દ્વારા તપાસ પૂર્ણ કર્યા બાદ ઓએનજીસીની જે કેન્દ્રીય વિદ્યાલય છે ત્યાં પણ તપાસ કરવામાં આવી. તેની સાથે અમૃતા સ્કૂલ છે જે ઘાટલોડિયા વિસ્તારમાં આવેલી છે તે, તેની સાથેની અન્ય એટલે કે બોડકદેવની એશિયા સ્કૂલ, તેની સાથે શાંતિનિકેતન, ડીપીએસ સ્કૂલ બોપલ, તે તમામ જગ્યા ઉપર અત્યારે છે તે એક જ સાથે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અંદાજિત 6થી વધુ સ્કૂલોની અંદર જે ધમકીભર્યા જે મેલ આવ્યા હતા તે મેલ બાદ અત્યારે છે તે પોલીસ તમામ જગ્યાઓ ઉપર તપાસ કરી રહી છે. સૌપ્રથમ જે અત્યારે અમૃતા સ્કૂલના જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે સ્કૂલ સૌથી પહેલા ઇવેક્યુએટ એટલે કે ખાલી કરવામાં આવી. જે સ્કૂલના અંદરનો જે સ્ટાફ હતો, કારણ કે આવતીકાલે જે ઇલેક્શનની કામગીરી થનાર છે તે તમામ જે સ્ટાફ હતો તેને સુરક્ષિત જગ્યા ઉપર હટાવી અને ત્યારબાદ આખી સ્કૂલને જે કોર્ડન કરી અને બીડીડીએસની ટીમો દ્વારા અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો જે પણ નાનામાં નાની જ્યાં શંકાસ્પદ અથવા તો કોઈ પણ વસ્તુ છુપાવી શકાય, કારણ કે જે મેલ મળ્યો હતો તે મેલના અંદર તેવું લખવામાં આવ્યું હતું કે ડિવાઇસ છે તે સ્કૂલ સુધી પહોંચી ચૂક્યું છે અને તે ડિવાઇસ પહોંચ્યા બાદ જે બ્લાસ્ટ થવાનો છે તેના અંદર જેહાદી શબ્દો અને સાથે જ જે સરિયા લો લાગુ કરવાની જે વાત છે તેને લઈ પોલીસ અને ગૃહ વિભાગે તમામ મામલાને ગંભીરતાથી લીધી છે અને તમામ સ્કૂલોની અંદર જેમાં મેલ મળ્યો છે ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. અંદાજિત 6થી વધુ સ્કૂલોમાં અત્યારે બીડીડીએસની ટીમો દ્વારા તપાસ ચાલુ છે. ત્યારે આગામી સમયમાં અન્ય કઈ કઈ સ્કૂલો સામે આવે છે તેને લઈ ત્યાં તપાસ થશે. સાથે જ પોલીસ અધિકારીઓનું કહેવું છે કે આ માત્ર અફવા માની શકાય, કારણ કે એક પણ સ્કૂલમાંથી જ્યાં તપાસ કરવામાં આવી ત્યાં સંદિગ્ધ કશું જ મળી નથી આવ્યું, એટલે પોલીસ દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો છે. અત્યારે જે સ્કૂલોના દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે સ્કૂલોની અંદર પણ પોલીસ બીડીડીએસની ટીમો છે તે તપાસ કરી રહી છે. સાથે જ જે મેલ છે તે રશિયન સર્વર પરથી આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે તે સામે આવ્યું છે. જે બીડીડીએસની ટીમો છે હજી પણ સ્કૂલના કમ્પાઉન્ડમાં દેખાઈ રહી છે અને જે કમ્પાઉન્ડની અંદર સ્કૂલોમાં જે તપાસ ચાલી રહી છે તે તપાસની અંદર બીડીડીએસની અલગ અલગ જેટલી જે 6 ટીમો છે તે 6 સ્કૂલોની અંદર તપાસ કરી રહી છે. અત્યારની જે સ્થિતિની વાત કરવામાં આવે તો પોલીસ પણ હવે ઘટના સ્થળે ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે ટીમો છે, એસઓજીની ટીમો છે તે ઘટના સ્થળે પહોંચી રહી છે અને કોઈપણ પ્રકારનો અઘટિત બનાવ ન બને અને ચૂંટણી છે તે શાંતિપૂર્વક પૂર્ણ થાય તે માટેની આ તૈયારીઓ છે તે જોવા મળી રહી છે.
બિલકુલ, દિવ્યા પણ અમારી સાથે ઉપસ્થિત છે અને દિવ્યા, ખાસ જિગ્નેશે જે બતાવ્યું, અમૃતા સ્કૂલના દ્રશ્યો બતાવ્યા કે ત્યાં હાલમાં બીડીડીએસની ટીમ તપાસ કરી રહી છે. અત્યાર સુધી કોઈ એવી વસ્તુ નથી મળી આવી, પણ આખી સ્કૂલ ખાલી કરી દેવામાં આવી છે. આપ અત્યારે જે ઓએનજીસી સ્કૂલ છે ત્યાં પણ છો, ત્યારે ત્યાં કેટલા વાગે મેલ આવ્યો હતો અને હાલમાં પોલીસ દ્વારા કઈ કઈ રીતે તપાસ કરવામાં આવી રહી છે?
જે પ્રકારે અફવા કહી શકાય સૂત્રોનું માનીએ તો, અને જે પ્રકારે કોલ આવ્યો હતો અને જે પ્રકારે જે માહિતી સામે આવી હતી તેને લઈને અમદાવાદની તમામ સ્કૂલોમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી. તો જે 3 સ્કૂલો હતી ત્યાં તપાસ પણ કરવામાં આવી હતી અને તપાસ જે કરવામાં આવી જે શંકાસ્પદ કોઈ પણ પ્રકારની વસ્તુ છે તે નથી મળી તે પણ સામે આવ્યું છે. પરંતુ જે પોલીસનો કાફલો હોય, બોમ્બ સ્કોડ હોય તે તમામ અત્યારે હાલ અહીંયા પહોંચી ગઈ છે અને સ્કૂલોને પણ અત્યારે હટાવવા તમામ જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ઓએનજીસી સ્કૂલ જે કેન્દ્રીય વિદ્યાલય ત્યાં આવેલું છે ત્યાં પણ તપાસ છે તે બોમ્બ સ્કોડ દ્વારા કરવામાં આવી રહી છે. તમામ તપાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે પ્રકારે મેસેજ મળ્યો હતો તે પ્રકારે અન્ય સ્કૂલોમાં પણ કોઈ પણ પ્રકારની સંદિગ્ધ વસ્તુઓ નથી મળી, પરંતુ જે અત્યારે હાલ ઓએનજીસી જે કેન્દ્રીય વિદ્યાલય જે આવ્યું છે ત્યાં પણ બોમ્બ સ્કોડ દ્વારા બોમ્બ સ્કોડ પહોંચી છે અને તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીના એક દિવસ પહેલા આ પ્રકારે બોમ્બ મળવાની ધમકી મળી અને જે અફવા એક પ્રાથમિક તબક્કે જોવા મળી રહી છે, પરંતુ તપાસ એજન્સીઓ છે તે એલર્ટ બની છે અને ઠેર ઠેર તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તપાસ કરવામાં આવી રહી છે અલગ અલગ 6 જેટલી સ્કૂલોમાં, પરંતુ અત્યાર સુધી કોઈ જ વાંધાજનક વસ્તુ નથી મળી આવી. અલગ અલગ 2 સ્કૂલોની અમે વાત કરી અને સાથે સાથે અલગ અલગ સ્કૂલોમાં બીજે પણ જ્યાં મતદાન થવાનું છે, જ્યાં વીવીઆઈપીઓ મતદાન કરવાના છે, ત્યાં પણ તપાસ કરવામાં આવી છે. તો અલગ અલગ 6 સ્કૂલોને હાલમાં ક્યાંક ધમકીભર્યો મેલ મળ્યો છે, પરંતુ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રાણીપની નિશાન સ્કૂલ છે જ્યાં મતદાન કરવા જવાના છે એ સ્કૂલને કોઈ ધમકી નથી મળી, પરંતુ આ મેલના પગલે ક્યાંક નિશાન સ્કૂલની સુરક્ષામાં પણ હાલમાં વધારો કરી દેવામાં આવ્યો છે. 6 જેટલી સ્કૂલો છે અને 2ના દ્રશ્યો આપે જોયા કે કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી, પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને, પીએમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિશાન સ્કૂલની સુરક્ષામાં વધારો.
અમદાવાદની અન્ય સ્કૂલોને ધમકી મળી અને બોમ્બથી ઉડાવી દેવાની દિલ્હી બાદ જે ધમકી મળવાના કારણે અન્ય સ્કૂલની પણ સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે અને ખાસ કરીને જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીંયા મતદાન કરવા માટે જે આવવાના છે તે સ્કૂલમાં પણ સુરક્ષા વ્યવસ્થા છે તે પણ વધારી દેવામાં આવી છે. આ સાથે જ તમામ સ્કૂલોમાં પણ સતર્કતા અને એલર્ટ રહે તે માટેની પણ તમામ તૈયારીઓ છે તે પણ કરવામાં આવી હતી અને અન્ય વ્યક્તિને પણ કોઈ પણ પ્રકારનો પ્રવેશ ન આપવા દેવામાં આવે તેવી જ વ્યવસ્થાઓ રખાઈ હતી. ત્યારે સ્કૂલ પ્રિન્સિપલ છે એમની સાથે પણ વાત કરીએ. સર, સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે, કેવા પ્રકારની વ્યવસ્થાઓ રાખવામાં આવી છે?
જ્યારે વિશ્વ પ્રસિદ્ધ એવી વ્યક્તિ અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી અમારી શાળામાં મતદાન કરવા માટે આવી રહ્યા છે ત્યારે કડી સુરક્ષા એસપીજી અમદાવાદ પોલીસ તંત્ર દ્વારા જબરદસ્ત સુરક્ષા તંત્ર ગોઠવવામાં આવ્યું છે. એક કિલ્લેબંધી કહી શકાય એવી સુરક્ષા સાથે આવતીકાલે અમારી શાળામાં પણ મતદાન શરૂ થવા જઈ રહ્યું છે.
જરૂર, એટલે મતદાનને લઈને પણ તમામ લોખંડી સુરક્ષા બંદોબસ્ત પણ રાખી દેવામાં આવ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ. અમદાવાદની અન્ય સ્કૂલોને
ધમકીઓ મળી હતી તેને પગલે બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ સહિત જે એસઓજીની ટીમો છે તે અત્યારે સ્કૂલ ઉપર તપાસ કરી રહી છે. જે ધમકીઓ મળી હતી તેના અંદર સ્પષ્ટ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સ્કૂલની અંદર ડિવાઇસ પહોંચી ચૂક્યા છે અને તે ગમે તે સમયે બ્લાસ્ટ થશે. ખાસ કરીને જેહાદ અને જે સિરિયા લો છે તેને શરૂ કરવાની માંગ સાથે જે મેલ ધમકીભર્યા કરવામાં આવ્યા હતા તેને લઈ સાયબર ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં રશિયન સર્વરથી આ જે છે તે મેલ થયા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અગાઉ દિલ્હીમાં પણ આ જ પ્રકારના ધમકીભર્યા મેલ મળ્યા હતા, પરંતુ પોલીસ તપાસમાં કંઈ પણ વસ્તુ મળી નથી આવી, શંકાસ્પદ વસ્તુ નથી મળી આવી, જેને લઈ અને પોલીસ દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો છે. બીજી તરફ જોવામાં આવે તો વહેલી સવારથી કેન્દ્રીય વિદ્યાલય સહિતની જે સ્કૂલો છે તેની સાથે જ Amrita school Ghatlodia, Anand Niketan school satellite, Asia Vastrapur સહિત જે ડીપીએસ બોપલ સ્કૂલો છે ત્યાં પણ આ રીતે ધમકીભર્યા મેલ મળ્યા હતા અને તેને લઈ સ્થાનિક પોલીસ, બીડીડીએસ, એસઓજીની જે ટીમો છે, ડોગ સ્ક્વોડ છે તેણે આખી સ્કૂલની ઝીણવટભરી તપાસ કરી છે. સ્કૂલને ખાલી કરવામાં આવી કારણ કે આવતીકાલે જે મતદાન થનાર છે તેને લઈ જે ઇલેક્શનનો સ્ટાફ, જે ડ્યુટી પરનો સ્ટાફ સ્કૂલોમાં હતો તેમને ત્યાંથી ઇવેક્યુએટ કરી બહાર કાઢવામાં આવ્યો, સ્કૂલ કોર્ડન કરવામાં આવી અને ત્યારબાદ બીડીડીએસ દ્વારા જે આખી સ્કૂલનું છે તે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. જોકે અત્યાર સુધીની તપાસની અંદર એક પણ સ્કૂલમાંથી કંઈ પણ વસ્તુ શંકાસ્પદ નથી મળી આવી, જે ખરેખર પોલીસ માટે રાહતનો શ્વાસ છે. સાથે જ મેલ કોણે કર્યો, ક્યાંથી આવ્યો તે તમામ મામલે હવે સાયબર ક્રાઇમની જે અલગ અલગ ટીમો છે તે તપાસ કરી રહી છે. સાથે જ જો સ્કૂલની અંદરના દ્રશ્યોની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે સ્ટાફ છે તે અત્યારે થોડોક પેનિક દેખાઈ રહ્યો છે, પરંતુ પોલીસ અધિકારીઓ સ્પષ્ટપણે સૂચના આપી રહ્યા છે કે આ માત્ર અફવા છે અને વધુ હવા ન આપો અથવા તો ખોટી રીતે ફેલાવો ન કરો. ત્યારે સાયબર ક્રાઇમની તપાસ બાદ શું હકીકત સામે આવે છે તે જોવું મહત્વનું છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે જિગ્નેશ પટેલ, SandeshNews, અમદાવાદ.
તો હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. જે અંદર જે સ્ટાફ હતો થોડો પેનિક દેખાઈ રહ્યો છે, પરંતુ અત્યાર સુધી આ છ છ સ્કૂલોમાંથી કોઈ પણ પ્રકારની વાંધાજનક વસ્તુ નથી મળી આવી. તો આ તરફ નિશાન સ્કૂલમાં પણ એસપીજીની ટીમ પહોંચી છે, ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. ભલે આ સ્કૂલને મેલ નથી મળ્યો, પરંતુ આવતીકાલે વડાપ્રધાન ત્યાં આવવાના છે મતદાન કરવા.
હાલ પૂરતું કંઈ મળી આવેલ નથી.
કેટલી સ્કૂલો ચેકિંગ કમ્પ્લીટ કરી?
હા, ચાલુ છે સર્ચિંગ કામ, પોલીસનું કામ ચાલુ જ છે. સર પ્લીઝ, અભી કામ પર.
તો હાલમાં તપાસ ચાલુ છે. અધિકારીઓ એક જ વાત કહી રહ્યા છે, બોમ્બ સ્ક્વોડની ટીમ પર ત્યાં પહોંચી ચૂકી છે. એક જ્યારે મેલ આવ્યો ત્યારે તરત જ દિલ્હીની ઘટના યાદ આવી જાય, કારણ કે એક સપ્તાહ પહેલા જ આખી આ ઘટના બની હતી. દિલ્હીની પણ અલગ અલગ સ્કૂલોમાં આ પ્રકારના મેલ આવ્યા હતા અને હવે અમદાવાદની 6 જેટલી સ્કૂલોમાં રશિયન સર્વરનો ઉપયોગ કરીને, રશિયન ઈમેલ આઈડીનો ઉપયોગ કરીને અને અહીંયા જે છે એ મેલ કરવામાં આવ્યા છે. એક તરફ જોવા જઈએ તો બોમ્બ સ્ક્વોડની ટીમ હોય, એસઓજીની ટીમ હોય, એ તો તમામ તપાસ કરી જ રહી છે કે કોઈ સંદિગ્ધ વસ્તુ છે કે નહીં, પરંતુ અત્યાર સુધી કંઈ મળી નથી આવ્યું. પરંતુ બીજી તરફ સાયબર ક્રાઇમ પણ ક્યાંક અત્યારે કામે લાગી છે, કારણ કે આખરે આ રશિયન ઈમેલ આઈડીથી મેલ કોણે કર્યો એ પણ જાણવું જરૂરી છે. આવતીકાલે લોકશાહીનો પર્વ છે ને એની વચ્ચે અમદાવાદની અલગ અલગ સ્કૂલોને આ ધમકી મળી.
No sir, please please, मेरे सीनियर ऑफिसर, મારા સિનિયર ઓફિસર તમને બેટિંગ આપશે, પ્લીઝ મને. हाँ सर, अभी तक कुछ नहीं है। प्राइमरी ईमेल धमकी है और पुलिस सभी जगह सतर्क है, कामगिरी चालू है, कुछ नहीं है, किसी को कोई मैसेज नहीं देना है, बिल्कुल खैरियत है, बिल्कुल सही सलामत है।
सर, लोगों को क्या मैसेज दे रहे हो?
हाँ, कुछ कोई पैनिक होने की जरूरत नहीं है, कोई नहीं।
पैनिक नहीं होना है ना अभी?
हमारी पुलिस, हमारी संस्था, हमारी एजेंसी सब काम कर रही है, कोई पैनिक फैलाने की जरूरत नहीं है।
कोई स्कूलों में चेकिंग खत्म हुआ है जिसमें कुछ नहीं मिला?
हाँ, हो गया, हो गया, 3 स्कूलों में।
कितनी स्कूलों में? कौन कौन सी स्कूल है सर?
कॉन्टामेंट और ONGC and Amrita. કંઈ મળ્યું નથી ને કંઈ છે નહીં. Please please.
बिल्कुल, तो
ઠીક છે, ચાલો.
તો કુલ 6 સ્કૂલોને ધમકી મળી, એમાંથી 3 સ્કૂલોમાં તપાસ પૂર્ણ થઈ ગઈ છે. કેન્ટોનમેન્ટ સ્કૂલ હોય, ચાંદખેડાની ONGC કેન્દ્રીય વિદ્યાલય હોય કે ઘાટલોડિયાની અમૃતા સ્કૂલ હોય, ત્યાંથી કોઈ જ એવી વાંધાજનક વસ્તુ નથી મળી આવી. અન્ય જે સ્કૂલોને મેલ મળ્યા છે તે હજી પણ ત્યાં તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ અંદર જે સ્ટાફ હતો, આમ તો જોવા જઈએ તો મોટા ભાગની સ્કૂલોમાં વેકેશન છે એટલે વિદ્યાર્થીઓ ન હતા, પરંતુ અંદર જે સ્ટાફ હતો, કારણ કે આવતીકાલના તમામ સ્કૂલોમાં મતદાન પણ થવાનું છે, મતદાન કેન્દ્ર ત્યાં ઊભું કરવામાં આવ્યા છે, જે સ્ટાફ હતો તે ગભરાઈ ગયો હતો. પણ અધિકારીએ જે માહિતી આપી કે બધું જ સહી સલામત છે, અત્યાર સુધી એવી કોઈ જ વાંધાજનક વસ્તુ નથી મળી. પણ અચાનક આ પ્રકારના મેલ આવ્યા અને તાજી જ ઘટના છે કે જ્યારે દિલ્હીમાં પણ આવા સ્કૂલોમાં મેલ આવ્યા હતા, એટલે કે શૈક્ષણિક સંસ્થાઓમાં આવા પ્રકારના મેલ કરવામાં આવી રહ્યા છે. કોણ આવા મેલ મોકલી રહ્યું છે? અને એની વચ્ચે એક મહત્વના સમાચાર કે તમામ સ્કૂલોમાં તપાસ હવે પૂર્ણ થઈ ચૂકી છે અને કોઈ જ વાંધાજનક કે સંદિગ્ધ એવી વસ્તુ નથી મળી આવી. અલગ અલગ સ્કૂલોમાં, કારણ કે સ્કૂલોમાં ઘણી બધી ઓફિસીસ પણ હોય છે, ક્લાસરૂમ્સ હોય છે, ગ્રાઉન્ડ હોય છે, દરેકે દરેક જગ્યાએ ઝીણવટભરી તપાસ કરવામાં આવી અને અત્યાર સુધી કશું જ મળ્યું નથી. તપાસમાં કંઈ જ નથી મળી આવ્યું અને તમામ લોકો જે સ્ટાફ પેનિક થઈ ગયો છે, લોકો પેનિક થઈ ગયા છે. એમણે અધિકારીએ જે માહિતી આપી કે બધું જ સહી સલામત છે, બધું જ સુરક્ષિત છે. આ મેલ કદાચ ફેક હોઈ શકે છે, પણ એના અંગે તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ અત્યાર સુધી આવી કોઈ સંદિગ્ધ કે વાંધાજનક વસ્તુ મળી નથી આવી. અમદાવાદની 6 જેટલી સ્કૂલોને આજે સવારે મેલ મળ્યો. રશિયન ઈમેલ આઈડીથી, એટલે કે રશિયન સર્વરમાંથી આ મેલ મોકલવામાં આવ્યો હતો. આખરે આવતીકાલે જ્યારે ગુજરાતની 25 બેઠકો માટે મતદાન થવાનું છે અને આપણે જાણીએ છીએ કે સ્કૂલોમાં ખાસ કરીને મતદાન કેન્દ્ર ઊભા કરવામાં આવતા હોય છે અને એવા સમયે આ પ્રકારનો મેલ ક્યાંક જેવા ગુજરાતમાં ક્યાંક ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ આખરે કોણ કરી રહ્યું છે તે પણ તપાસ સાયબર ક્રાઇમને હાલમાં તપાસ સોંપવામાં આવી છે. સાયબર ક્રાઇમ આની તપાસ કરી રહી છે. જિગ્નેશ, આવતીકાલે આ તમામ સ્કૂલોમાં અલગ અલગ મતદાન કેન્દ્ર ઊભો કરવામાં આવ્યા હતા અને એવા સમયે આ પ્રકારના મેલ મળ્યા છે, એક ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ. પહેલા તો એ જણાવશો કે આ તમામ સ્કૂલોમાં તપાસ શું પૂર્ણ થઈ ચૂકી છે કે કેમ?
પ્રીતિ, અલગ અલગ જે સ્કૂલોની વાત કરવામાં આવે તો જે 5થી વધુ સ્કૂલોને જે ધમકીઓ મળી હતી તેમાંથી 3 સ્કૂલોની અંદર તપાસ પૂર્ણ કરવામાં આવી છે. અત્યારે જે અમૃતા સ્કૂલના દ્રશ્યો છે ત્યાં બીડીડીએસની ગાડીઓ દેખાઈ રહી છે, પોલીસની ગાડીઓ દેખાઈ રહી છે. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પરંતુ બીડીડીએસની તપાસ અત્યારે અહીંયા પૂર્ણ કરવામાં આવી છે. બીડીડીએસ દ્વારા જે કેમ્પસ હતું તે કેમ્પસના તમામ જે ખુલ્લા અને જે અન્ય જે બંધ રૂમો હતા તેની તપાસ કરી લેવામાં આવી. સાથે જે સ્ટાફ અંદર હાજર હતો, જે ઇલેક્શનની ફરજમાં રોકાયો હતો, તેઓને અહીંથી હટાવી એટલે કે બહાર સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા બાદ જે છે તે કાર્યવાહી કરવામાં આવી હતી. 3 સ્કૂલો જેમાં કેન્દ્રીય વિદ્યાલય ઓએનજીસી, કેન્દ્રીય વિદ્યાલય જે શાહીબાગ છે તે અને તેની સાથે જે અન્ય સ્કૂલો છે ત્યાંની તપાસ છે તે પૂર્ણ કરવામાં આવી છે. સાથે જ અત્યારે જે તપાસ છે તે અમૃતા સ્કૂલ ખાતે ચાલી રહી હતી અને ત્યાં સત્તાવાર રીતે બીડીડીએસના અધિકારીઓનું કહેવું છે કે તપાસ પૂર્ણ કરવામાં આવી છે અને હવે તેમાં કોઈ પણ રીતે શંકાસ્પદ અથવા તો જોખમી વસ્તુ મળી નથી આવી, જેથી તમામે રાહતનો શ્વાસ લેવો જોઈએ. સાથે જે અન્ય 2 સ્કૂલોની જે માહિતી મળી હતી ત્યાં હવે બીડીડીએસની ટીમો તપાસ માટે જઈ રહી છે. એટલે કે જે સ્કૂલ પરિસર છે તે આખી સ્કૂલ પરિસરને ખાલી કરાવી દેવામાં આવ્યું. ખાલી કરાવેલા પરિસરની ઝીણવટભરી તપાસ કરવામાં આવી અને ત્યારબાદ આખા જે ઇલેક્શનની જે કામગીરી હતી તેમાં કોઈપણ પ્રકારની અડચણ ઊભી ન થાય તે પ્રકારે બીડીડીએસની ટીમો દ્વારા નાનામાં નાની જે તપાસ હતી તે કરી લીધી છે અને જે તમામ જે માહિતી છે તે ઉપરી અધિકારી સુધી કન્વે એટલે કે પસાર કરી દેવામાં આવી છે. અને અધિકારીઓ દ્વારા પણ એક સર્ક્યુલર મેસેજ જાહેર કરવામાં આવ્યો છે કે આને માત્ર જેમ દિલ્હીમાં અફવા આપી અને જેમ પેનિકનું વાતાવરણ ઊભું કર્યું હતું, લોકોને શાંતિ ડહોળવાનું પ્રયત્ન ઊભું કર્યું હતું, તેવું જ આ પ્રયત્ન છે. માટે કોઈએ ગભરાવાની જરૂર નથી, કોઈએ વધારે પેનિક થવાની જરૂર નથી, પરંતુ જે માહોલ છે તે ત્યારે શાંતિપૂર્વક રીતે જે ઇલેક્શન છે તે ચાલશે. આ ડોગ સ્ક્વોડની જે ટીમો છે તે હવે બીજી સ્કૂલોની અંદર તપાસ માટે જઈ રહી છે કે જ્યાં તેઓને મેસેજ મળ્યા હતા, પરંતુ હવે જે અત્યાર પૂર્વ સુધી જે કોઈ પણ મેસેજ કે કોઈ પણ હકીકત નથી સામે આવી, કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નથી મળી આવી, તે જોતા પોલીસ લોકોને અપીલ કરી રહી છે કે કોઈ પણ રીતે લોકોએ ગભરાવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી, કે જે પણ અફવાઓ મળી રહી છે સોશિયલ મીડિયા પર તેને આગળ ફોરવર્ડ ન કરવી, જેથી કરીને શહેર અને રાજ્યની જે સુરક્ષા છે તે જોખમમાં ન મુકાય.
બિલકુલ જિગ્નેશ, જે માહિતી મળી રહી છે કે 3 સ્કૂલોમાં તપાસ પૂર્ણ થઈ ચૂકી છે, અન્ય પણ કેટલીક સ્કૂલોને ધમકીભર્યા મેલ મળ્યા છે, ક્યારેક 7, ક્યારેક 8 અને 6 કહેવામાં આવી રહ્યા છે. કોઈ ઓફિશિયલ આંકડો સામે આવ્યો છે કે આખરે અમદાવાદની કેટલી સ્કૂલોને મેલ મળ્યા અને અન્ય સ્કૂલમાંથી શું અપડેટ મળી રહ્યા છે આપને કે શું ત્યાં તપાસ પૂર્ણ થઈ ચૂકી છે?
એક એક કરીને સ્કૂલો દ્વારા જ્યારે મેલ ચેક કરવામાં આવે છે ત્યારે આંકડો હજી વધી રહ્યો છે, કારણ કે પ્રાથમિક જે હતા સૌથી પહેલો મેસેજ તે જે ડીપીએસ જે કેન્દ્રીય વિદ્યાલય શાહીબાગ છે ત્યાં એના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. ત્યારબાદ ઓએનજીસી સ્કૂલ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. વધુ એક સ્કૂલ અમૃતા કે જે ઘાટલોડિયા આવેલી છે ત્યાંના સત્તાધીશો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. એશિયા સ્કૂલ બોડકદેવ છે ત્યાંના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. શાંતિનિકેતન સ્કૂલ જે સેટેલાઇટ આવેલી છે આનંદનગર તેના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને સાથે જ બોપલની ડીપીએસ સ્કૂલનું નામ પણ સામે આવી રહ્યું છે. તમામ સ્કૂલો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે. હજી કેટલીક નવી સ્કૂલોના નામ પણ સામે આવી શકે છે, કારણ કે જેમ જેમ તેમના મેલ ચેક થઈ રહ્યા છે તેમ તેમ આ હકીકત સામે આવી રહી છે અને તેઓ પોલીસને આ અંગે માહિતી આપી રહ્યા છે. પરંતુ સાયબર ક્રાઇમની ટીમો જે મેલનો તપાસ કરી રહી છે, જે મેલ સૌ પ્રથમ મળ્યો હતો તે મેલ રશિયન સર્વરથી આવ્યો છે અને તે જ પ્રકારની મોડસ ઓપરેન્ડી અગાઉ દિલ્હીમાં પણ ઉપયોગમાં લેવામાં આવી હતી. એટલે કે આ મામલે અત્યારે પોલીસ દ્વારા સત્તાધીશ કશું જે કહી શકાતા તેઓ કહેવા તૈયાર નથી, પરંતુ જે મેલ છે તેનું અત્યારે તેઓ તપાસ કરી રહ્યા છે અને તે તપાસના બાદ કયા આશયથી મેલ કરવામાં આવ્યો હતો, કોણે કરવામાં આવ્યો હતો, કેટલા સમય પહેલા કર્યો હતો અને ખાસ કરીને ઇલેક્શનના આગળનો દિવસ જ પસંદ કરવાનું કારણ શું હતું તે તમામ મામલે તપાસ થશે. પરંતુ મેલની અંદર જે બે સ્પેસિફાઈ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એક તેના અંદર જિહાદ અને બીજું સિરિયાલો, તે બંનેનો ઉલ્લેખ સ્પષ્ટપણે મેલમાં કર્યો છે, જેને લઈ પોલીસ આખા મામલાને ગંભીરતાથી લઈ રહી છે અને તમામ મેલ સાથે જોડાયેલા તથા તે જે સ્કૂલ પરિસર છે તેની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ થઈ રહ્યું છે, જેથી કરીને જે મેલને અત્યારે પોલીસ માત્ર અફવા અથવા તો ધમકી ગણી રહી છે તેને લઈને કોઈ અઘટિત બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા અત્યારે જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે.
બિલકુલ, લોકોને અપીલ છે કે કોઈ પણ પ્રકારની અફવામાં વિશ્વાસ ન કરે, કારણ કે જે અત્યારે ઓફિશિયલ સ્ટેટમેન્ટ સામે આવ્યું છે કે જેટલી સ્કૂલોને ધમકી મળી છે ત્યાંથી કોઈ પણ પ્રકારની સંદિગ્ધ વસ્તુ નથી મળી આવી. આવતીકાલે 24 કલાકથી પણ ઘણો ઓછો સમય બાકી રહ્યો છે જ્યારે ગુજરાતમાં મતદાન થવાનું છે. જિગ્નેશ, આપે જે વાત કરી કે એક બાદ એક સ્કૂલ દ્વારા સ્ટાફ દ્વારા મેલ ચેક કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી રહી છે, આ આંકડો વધી પણ શકે છે. તો આ તમામ જે સ્કૂલ અત્યાર સુધી જ્યાં મેલ આવ્યા છે એમની તપાસ પૂર્ણ કરીને શું જ્યાં મતદાન કેન્દ્રો છે ત્યાં પણ સુરક્ષામાં વધારો કરવામાં આવી શકે છે ખરી?
છે પ્રીતિ, કારણ કે જે મામલો જે અત્યારે મેલ મળી રહ્યા છે તેને પોલીસ કમિશનર સાથે સંદેશ ન્યૂઝે જ્યારે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેઓનું કહેવું છે કે અત્યારે માત્ર તેને અફવા ગણી રહ્યા છે, પરંતુ તેને ઇગ્નોર નથી કરી રહ્યા. માટે જે બનાવ, જે મેલ મળી રહ્યા છે તેને ગંભીરતાપૂર્વક લેવામાં આવી રહ્યા છે. જે પણ સંવેદનશીલ અથવા તો ક્રિટિકલ જે બૂથ છે ત્યાં પોલીસ દ્વારા આગામી દિવસોમાં એટલે કે આવતીકાલના મતદાનને લઈને પણ ચોક્કસપણે સુરક્ષા વ્યવસ્થા જે સઘન કરવામાં આવશે, કારણ કે અમદાવાદની અંદર ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવાના છે. તેની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમ સહિતના જે નેતાઓ છે તે મતદાન કરવાના છે. ત્યારે તેવી સ્કૂલોને ખાસ કરીને પૂરતી સુરક્ષા વ્યવસ્થા ચોક્કસ કરવા માટે ઉપરી અધિકારીઓ દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે. નિશાન સ્કૂલની વાત કરવામાં આવે તો રાણીપની નિશાન સ્કૂલ ખાતે એસપીજીની ટીમો પણ આજે સવારે આ મેલ મળ્યા બાદ પહોંચી ચૂકી હતી. ફરી એક વખત આખા સ્કૂલનું છે તે સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. તેની સાથે જ સ્કૂલને જોઈ શકાય તેવી તમામ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે ત્યાં પણ પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવ્યું, જેથી કરીને કોઈ પણ બનાવ જો આ મેલ મળ્યા બાદ પણ આગામી દિવસોમાં થનાર હોય તો તેને અટકાવી શકાય. અત્યારે જે નિશાન જે સ્કૂલમાં, અમૃતા સ્કૂલમાં જે તપાસ ચાલી રહી છે, જો ત્યાંની વાત કરવામાં આવે તો અધિકારીઓની મુવમેન્ટ એટલે કે બીડીડીએસના ટીમો છે તે હજી પણ સ્કૂલમાં દેખાઈ રહી છે.
જી જી બિલકુલ જિગ્નેશ.
ઉપરના એટલે કે નીચે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરની તપાસ કર્યા બાદ અધિકારીઓ હવે સેકન્ડ ફ્લોરની તપાસ કરી રહ્યા છે. એટલે કે એક એક ક્લાસરૂમ, એક એક બેન્ચીસને તેઓ સ્પષ્ટ રીતે ચેક કરતા નજરે ચડી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ ધમકી અથવા તો જે ધમકીનો ઉલ્લેખ મેલમાં કરવામાં આવે છે તેને લઈને કંઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવે તો યોગ્ય રીતે કાર્યવાહી કરી શકાય.
જી
ત્યારે આ આખી તપાસ બાદ એટલે કે જે 2થી 3થી વધુ સ્કૂલોની તપાસમાં કશું નથી મળી આવ્યું, પણ આગામી સમયમાં અન્ય જે સ્કૂલોના નામ અને મેલ મળ્યા છે તે સ્કૂલોમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુ છે કે કેમ તેની તપાસ અત્યારે છે તે ટીમો દ્વારા કરવામાં આવી રહી છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.